નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. આજે મારે વાત કરવી છે ભારતીય જનતા પાર્ટીના સમર્થકો, એમના અંધભક્તોની માનસિકતા વિશે. વિડીયો બરાબર ધ્યાનથી સાંભળશો તો તમને પણ એવું લાગશે કે જે કંઈ વાત કરી એ સો ટકા સત્ય છે. આ ભારતીય જનતા પાર્ટીના સમર્થકોની માનસિકતા કેવી છે? ગઈકાલે મેં મારી ફેસબુક આઈડીમાં એક ફોટો પોસ્ટ કર્યો. એમાં ડોક્ટર એડવોકેટ સાયનાબેન મલિક, એમની સાથે મારા એક મિત્ર પણ છે અને હું પણ છું. તો હવે એ સ્વાભાવિક છે કે એ મુસ્લિમ સમાજ છે એટલે એણે બુરખો કે એવું ગમે તે પહેર્યું હોય. તો આ ફોટો જોઈને ઘણા બધા અંધભક્તોએ કીધું કે મુસ્લિમો સાથે ફોટા પડાવો છો તો આ મુસ્લિમને તમારી સોસાયટીમાં એક ઘર પણ અપાવી દો એટલે ખબર પડે. આ આ અંધભક્તોની માનસિકતા છે. તો હું પૂછવા માંગુ છું કે જ્યારે નરેન્દ્રભાઈ મોદી દરગાહ ઉપર ચાદર ચડાવે, પાકિસ્તાનના વડાપ્રધાન પાસે જઈ અને બિરયાની ખાય, હે મુસ્લિમ સમાજ વોરા સમાજની વચ્ચે જઈ રોટલીઓ વણતા પણ અમે જોયા છે, તો ત્યારે તમે કેમ નથી સવાલ ઉઠાવતા? નરેન્દ્રભાઈ મોદી આ બધું કરે તો એ હિન્દુ હૃદય સમ્રાટ, અને જો આપણે ભૂલથી પણ માશા અલ્લાહ સુભાન અલ્લાહ બોલી ગયા તો આપણે મિયાભાઈના સમર્થકો. વાહ, આ તમારી માનસિકતા છે, આ તમારી બીમારી છે, તમારું મગજ છે ને એ બીમાર છે. જ્યાં સુધી તમારી અંદર આવી માનસિકતા ભરેલી છે ને ત્યાં સુધી તમારો કોઈ ઈલાજ થઈ શકે એમ નથી. પણ હવે મારે કહેવું છે આ અંધભક્તોને કે જે વારંવાર મુસ્લિમ સમાજને વખોડતા આવે છે ને, ત્યારે હવે હું તમને એક વાત કરવા જઈ રહ્યો છું, બરાબર ધ્યાનથી સાંભળજો. મહેસાણાની અંદર ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ ગૌરાંગ ચૌધરી કેવી હાલતમાં પકડાયા છે? દુષ્કર્મના કેસમાં પકડાયા છે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના પ્રમુખ ગૌરાંગ ચૌધરી, જેમણે છ મહિના અગાઉ એક કિશોરી સાથે દુષ્કર્મ કર્યું હતું, એમના વિડીયો ઉતાર્યા હતા. વિચાર કરો તમે, આ ભારતીય જનતા પાર્ટીના જ લોકોને આટલી બધી છૂટ કેમ મળે છે? કોઈ નેતાનો દીકરો હોય, નેતાનો ભત્રીજો હોય, નેતાનો સાળો હોય, સગા સંબંધી હોય, તો એમને બધી છૂટ મળે કે ભાઈ તમે કોઈ પણ વ્યક્તિ સાથે કોઈ પણ વસ્તુ તમે કરી શકો, એમને ફાર્મ હાઉસ પર લઈ જઈ અને મારી પણ શકો, કોઈ દીકરી સાથે, યુવતી સાથે તમે બળાત્કાર પણ કરી શકો, કોઈનો તોડ પણ કરી શકો. આ ભારતીય જનતા પાર્ટીના દરેક નેતાઓના સગન સભા આ ભારતીય જનતા પાર્ટીના અમુક જે નેતાઓ છે ને, એમના સગા સંબંધીઓને આ બધા અધિકાર મળેલ છે. એમની પાછળનું કારણ છે કે એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે. વિચાર કરવા જેવી વસ્તુ છે. એક તરફ ગૃહમંત્રી હિન્દુત્વની વાતો કરે છે. હમણાં થોડા દિવસ પહેલા સુરતની અંદર જે ઘટના બની હતી, ગણપતિજીના પંડાળ ઉપર જે પથ્થરો ફેંકવામાં આવ્યા હતા, ત્યારે ગૃહમંત્રી જ્યારે સ્પીચ આપતા હતા ત્યારે એવું લાગી રહ્યું હતું કે ભાઈ આ કોઈ મુસ્લિમ સમાજના યુવકો પકડ્યા છે, પણ ગૃહમંત્રીને અંદરથી ખૂબ ખુશીનો આ લહેર છે કે ભાઈ મુસ્લિમો પકડાયા, મજા આવી ગઈ. નો ડાઉટ, આવું કાર્ય કરે એ ચાહે હિન્દુ હોય, મુસ્લિમ હોય કે કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ધર્મનો હોય, એમને સજા થવી જ જોઈએ. પણ મારે કહેવું છે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને કે આમના તો ફોટા પણ તમારી સાથે પડાવેલા છે. આ આવા લોકો સાથે તમે ફોટા પડાવો છો, તમને શરમ નથી આવતી? હવે તમે કદાચ એવું નિવેદન આપશો કે આ લોકો તો ફોટા પડાવવા આવો તો અમને થોડી ખબર હોય કોણ કેવો વ્યક્તિ છે. પણ એક વાત પાકી છે ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, કે તમને એ તો ખબર જ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જેટલા જેટલા લોકો આવા કાર્ય કરે છે ને, એમને સજા નથી કરવાની, એ તમને ચોક્કસથી ખબર છે. એટલે શરમ આવી જોઈએ. હિન્દુત્વની મોટી મોટી વાતો કરો છો અને તમારી જ પાર્ટીના આવા પ્રમુખો દુષ્કર્મો કરે છે. બીજી તરફ ઉત્તર પ્રદેશની આપણે વાત કરીએ તો ઉત્તર પ્રદેશની અંદર જ્યારે જ્યારે આવા કાંડ બને છે ત્યારે યોગી આદિત્યનાથ પોતાનું બુલડોઝર લઈને આવી જાય છે. જે કોઈ અપરાધી આવો કાંડ કર્યો હોય એમના ઘર ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવે છે. તો હવે હું ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને પૂછવા માંગુ છું કે આમના ઘર ઉપર બુલડોઝર ફેરવશો કે નહીં ફેરવો? નહીં ફેરવે, કારણ કે એમને ખબર છે કે જનતાની અંદર તાકાત નથી વિરોધ કરવાની. વિપક્ષ અત્યારે આરામમાં છે, હે, એટલે આપણે આપણા જ કાર્યકર્તાઓ, આપણા જ યુવા મોરચાના પ્રમુખો ગમે તે હોય એમના ઘર ઉપર બુલડોઝર આપણે થોડું ફેરવવાનું હોય. આપણી સત્તા છે એટલે આપણને આ બધો અધિકાર છે, આપણે મન ફાવે તે કરી શકીએ જનતા સાથે, બરાબર કે નહીં? એટલે હું કહેવા માંગુ છું અંધભક્તો કે તમે જે પાર્ટીને સમર્થન કરો છો ને, એ પાર્ટીની અંદર કેવા કેવા કાંડો બને છે પેલા એના ઉપર તમે મંથન કરો. મુસ્લિમ સમાજના ફોટા જોઈ અને તમે સીધી કોમેન્ટ મારવા આવી જાઓ છો કે મુસ્લિમ સમાજના લોકોને ઘર સોસાયટીમાં એક ભાડે આપો એટલે ખબર પડે. ક્યારેક તો એવું લાગે કે આ જે લોકોની તમે જે ટીકા ટિપ્પણી કરો છો ને, એના કરતાં તો સો ગણા એના કરતાં સો ગણા ખરાબ આ ભારતીય જનતા પાર્ટીની અંદર જે કાંડ કરી કરીને નેતાઓના દીકરાઓ, સગા સંબંધીઓ પકડાય ને એ લોકો છે.
પણ એના વિરુદ્ધ તો તમારી અંદર બોલવામાં તાકાત છે નહીં, કારણ કે ત્યાં નામર્દ નપુંસક થઈ જાવ છો. પણ રાહ જુઓ, રાહ જોવી પડશે. આવી બધી ઘટનાઓ ધીમે ધીમે તમારા ઘર સુધી પણ આવશે, ત્યાં સુધી રાહ જોવો, પછી જાગૃત બનજો. જ્યારે આવી ઘટનાઓ તમારા ઘર સુધી પહોંચે ને પછી જાગૃત બનજો કે આપણે અત્યાર સુધી આ ખોટી પાર્ટીને સમર્થન કરતા હતા, ખરેખર આ પાર્ટીની અંદર તો આવા ગુંડાઓ જ ભર્યા છે. એક પછી એક રોજ કાંડ આવે, રોજ એક દિવસ કોરો ન જાય. હે, બળાત્કારને ચાર દિવસમાં ફાંસી, દસ દિવસમાં ફાંસી, પંદર દિવસમાં ફાંસી. ક્યાં છે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી? મારો સવાલ છે તમને કે તમે જે બોલ્યા છો એ કરી બતાવો જો તમારી અંદર તાકાત હોય તો. ફક્ત જનતાને બેવકૂફ બનાવવા માટે નત નવા ભાષણો આપી આપીને વયા જાઓ છો, એમના ઉપર અમલ તો ક્યારેય કરતા નથી તમે લોકો. ક્યાંથી અમલ કરે? એમની જ પાર્ટીના લોકો પકડાય છે, અમલ કેવી રીતે કરવો? હે, એમની જ પાર્ટીના લોકો આવા દુષ્કર્મો કરે છે, મહિલાઓ સાથે બળાત્કાર કરે છે. અરે કિશોરી નાની વયની દીકરીઓને પણ નથી છોડતા. શરમ આવી જોઈએ તમને લોકોને. અને જો તમારામાં થોડી પણ શરમ બચી હોય ને, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, તમને સાફ સાફ શબ્દોમાં કહું છું કે જો તમારામાં થોડી પણ શરમ બચી હોય ને તો આના ઘર ઉપર બુલડોઝર એક વખત ફેરવીને બતાવો, જનતાને વિશ્વાસ અપાવો કે તમે જનતાના ગૃહમંત્રી છો, ભારતીય જનતા પાર્ટીના ગૃહમંત્રી નથી. આવો વિશ્વાસ જનતાને અપાવો. તમે એક તરફ હિન્દુત્વની વાતો કરો છો ને તમારી પીઠ પાછળ આ લોકો આવા કાર્યો કરે છે અને વળી એમના ફોટાઓ તમારી સાથે પડાવેલા હોય છે. આ તમને બદનામ કરે છે ગૃહમંત્રી, આ તમને લોકોને બદનામ કરવાના આ લોકો કામ કરી રહ્યા છે. ક્યારેક એવું કામ કરીને તમે બતાવો કે જનતાને પણ એમ થાય કે ગૃહમંત્રીની અંદર પણ દમ છે કે ભાઈ આવા દુષ્કર્મ કરનારાઓને કડકમાં કડક સજા આપવાની તેવડ છે. એટલે અંધભક્તો, અમે જે વિડીયો બનાવીએ છીએ ને એની પર કોમેન્ટ મારતા પહેલા તમારી પાર્ટીના નેતાઓ, એમના પ્રમુખો, એમના નેતાઓના છોકરાઓ શું શું કાંડ કરે છે ને પહેલા એની ઉપર નજર નાખો, કારણ કે એ લોકો કરતા તો અમે બધા ઘણા સાફ સુથરા છીએ. વિડીયોને ખૂબ શેર કરો દોસ્તો, દરેક લોકો સુધી પહોંચે, દરેક લોકોને ખબર પડે અને પાર્ટીથી થોડા દૂર રહે. જય હિન્દ.